સમગ્ર જ્ઞાતિજનો સાથે ભવ્ય રીતે ઉજવણી કરે છે તેમજ તેમની શોભા વિશ્વકર્મા ભગવાનની શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગોમાં ફરી અને સંપન્ન થાય છે અને આ વિશ્વકર્મા જયંતિની ઉજવણી નિમિત્તે આરતી પ્રસાદ ભજન મંડળી અને વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે કિરીટભાઈ મિસ્ત્રી દાહોદ નમસ્કાર મંડળ સમાજ દ્વારા આજે વિશ્વકર્મા જયંતિનું આયોજન કરવામાં આવ્યું

એન્જિનિયર થી લઈને કેટલી મોટી ઇમારતોનું નિર્માણ કરે છે એવું એક વિશ્વકર્મા જયંતીનું એક મહત્વપૂર્ણ એવું યોગદાન કહી શકાય છે તેવા ખડિયા સમાજના લોકો આજે સમસ્ત વિશ્વમાં પહોંચેલા છે તો એવા વિશ્વકર્મા જયંતીનું આયોજન જ્યારે આજે કડિયા સમાજના યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું ત્યારે તેમાં ભક્તિમય રૂપથી એક શોભા યાત્રા સાથે એક ભજન કીર્તનની સાથે અને બે દિવસીયા કાર્યક્રમમાં ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમસ્ત દાહોદના સૌ ખડિયા સમાજના લોકોએ પોતાના ઉત્સવ સાથે આજે ભાગ લીધો તે સૌથી સરાહનીય છે ધન્યવાદ જય વિશ્વકર્મા આજે આજે કયા કયા કાર્યક્રમો યોજવાના છે આજે સવાર થી જ આજે ભજન મંડળી દ્વારા એક ભજનનો કાર્યક્રમ યોજાયું છે અને સાંજે 4 વાગે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે ત્યારબાદ આજે મહાઆરતી બાદ પોતાનું આરતી કરીને સૌ લોકો પોતાનું આ કાર્યક્રમ સંપન્ન થશે આપનું નામ કડિયા વિજયકુમાર